છેલ્લા સાતેક મહિનાથી ગુમ થયેલા વિદ્યાર્થીને શોધી કાઢી પરિવાર સાથે મિલાપ કરાવતી વિદ્યાનગર પોલીસ. આણંદ જિલ્લા મે પોલીસ અધિક્ષક સાહેબ શ્રી જીજી જસાણી સાહેબ તથા આણંદ ડિવિઝનના મે નાયબ પોલીસ અધિક્ષક શ્રી જે એન પંચાલ સાહેબના માર્ગદર્શન હેઠળ ડીઆર ગોહિલ, પોલીસ ઇન્સ્પેક્ટર, વિદ્યાનગર નાઓની સૂચના આધારે તારીખ 10/12/2024ના રોજ શોધી કાઢી તેને પરિવાર સાથે મેળાપ કરાવી. આ કામે ગુમ થનાર મિતની શોધખોળ માટે મેં પોલીસ અધિક્ષક શ્રીની સૂચના મુજબ વિદ્યાનગર પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારીઓની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ, જેમાં આ પોલીસ ટીમો મારફતે મિત બાબતે સ્વામિનારાયણ ગુરુકુળ, વિદ્યાનગર town, Anand bus station, railway station, Vadodara railway station ખાતે તપાસ કરવામાં આવેલ. તેમજ ગુમ થનારના મિત્રો, ગુરુકુળના સંચાલકો, કોલેજના પ્રોફેસરો, પ્રિન્સિપાલની પૂછપરછ કરવામાં આવેલ તથા ગુમ થનાર social media account, Facebook, Instagram, Telegram, email account તેમજ મોબાઈલ નંબર તથા બેંક એકાઉન્ટના આધારે ટેકનિકલ તપાસ કરવામાં આવેલ, જે મળેલ ટેકનિકલ માહિતી આધારે દિલ્હી તથા અમૃતસર ખાતે તપાસ કરવામાં આવેલ, જ્યાંથી ગુમ થનારનો મોબાઈલ ફોન મળી આવેલ, પરંતુ ગુમ થનાર મિત મળી આવેલ નહીં, જેથી તેના સોશિયલ એકાઉન્ટ તથા અન્ય ગતિવિધિ ઉપર વિજિલન્સ રાખવામાં આવેલ. ત્યારબાદ હાલમાં સરકારશ્રીની ઈ-કેવાયસી પહેલ અંતર્ગત આ કામે ગુમ થનાર મિત પોતાનું આધાર કાર્ડ અપડેટ કરાવતા નવો મોબાઈલ નંબર મળી આવતા તેનું લોકેશન તથા સીડીઆરનું ટેકનિકલ એનાલિસિસ કરતા મિત સાવલિયા રાજસ્થાન રાજ્યના કોડા ખાતે આવેલી હોવાની માહિતી આધારે તાત્કાલિક વિદ્યાનગરની પોલીસ ટીમ મોકલી મિતની શોધખોળ કરાવતા મિત મળી આવતા તેને રાજસ્થાનથી ગુજરાત લાવી તેના પરિવાર સાથે મેળાપ કરાવી.
એવું પિતા અને પુત્રનું મિલન, એવું કયું કારણ રહ્યું જેના કારણે બંનેના 7-7 મહિના પછી મિલન થયું અને પોલીસ કઈ દિશામાં તપાસ કરતી હતી?
તારીખ 9/5/2024ના રોજ વિદ્યાનગર પોલીસ સ્ટેશનની હદમાં આવેલ સ્વામિનારાયણ ગુરુકુળમાં રહેતા અને વિદ્યાનગરના સેમકોમ કોલેજમાં બીસીએના સેકન્ડ યરમાં અભ્યાસ કરતા મૂળ જૂનાગઢના વતની મિત કિશોરભાઈ સાવલિયા, ઉંમર વર્ષ 19, બીસીએના લાસ્ટ સેકન્ડ યરના લાસ્ટ પેપરના દિવસે ડિપ્રેશનમાં આવતા, ટેન્શનમાં આવતા તે પોતાનું સ્વામિનારાયણ ગુરુકુળમાંથી પરીક્ષા આપવાનું જવાનું કહી અને પોતાનું ઘર છોડી જતા રહેલા. આ બાબતે તેમના પિતાશ્રીએ વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં જાણ કરતા આ બાબતે મિસિંગની જાહેરાત દીધેલી હતી. ગુમ થનાર મિતના મોબાઈલ ઉપર ટ્રેસ કરી અને વિદ્યાનગરથી વડોદરા, દિલ્હી અને અમૃતસર સુધી તપાસ કરેલી. છેલ્લા 7 મહિનાથી આ તપાસ ચાલુ હતી. જે જે જગ્યાએ લોકેશન મળતા ત્યાં વિદ્યાનગરના PI DR Gohil, PSI PK Mandora તથા તેમની ટીમ આ તમામ બાબતે એના લોકેશન ટ્રેસ આઉટ કરતા, પરંતુ મોબાઈલ સ્વિચ ઓફ થઈ ગયેલો હોવાથી અને અમૃતસર પછી કોઈ પણ લોકેશન નહીં મળવાથી મિત મળી આવેલ નથી. પરંતુ હાલમાં જે પ્રમાણે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની પોલિસી પ્રમાણે જે આધારનું અપડેટ કરવામાં આવે છે, એના ભાગરૂપે જ આ મિતે પોતાનું આધાર છે અપડેટ કરેલું eKYC દ્વારા, અને જેના આધાર પર આધાર કાર્ડ અપલોડ થતા અને અપગ્રેડ થતા એનું આધાર કાર્ડ જુનાગઢના એડ્રેસ પર આવેલું હતું. એમાં જે મોબાઈલ નંબર મળી આવેલો હતો એ મોબાઈલ અમે ટ્રેસ કરેલો અને મોબાઈલની કોલ ડિટેલને આધારે વિદ્યાનગરની પોલીસ અને ટીમ તેના પિતાને લઈ અને રાજસ્થાનના કોટા ખાતે ગુરુકૃપા ધાબામાં વેટર તરીકે કામ કરતા મિતને છેલ્લા 7 મહિનાથી જે ત્યાં વેટર તરીકે કામ કરતા તેને શોધી લાવવામાં સફળતા મળેલ છે અને આજે 7 મહિના પછી 19 વર્ષના મિતને તેના પિતા સાથે મિલન કરાવેલ છે.
આ જે ઘટના ઘટી છે જેને લઈ જે દોડધામ વધી અને પરિવારજનોને જે સ્ટ્રેસમાં આવ્યા, એના માટે કોઈ સંદેશ તમે સમાજને આપવા માંગશો?
સદર બનાવમાં ગુમ થનાર 19 વર્ષના હતા અને અભ્યાસ કરતા હતા, જેથી બનાવની ગંભીરતા સમજીને પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબે શરૂઆતથી જ પીઆઈ તથા પીએસઆઈની અલગ અલગ ટીમો બનાવીને સર્ચ કરેલું હતું અને આ બાબતે તેમના વાલી તરફથી કોઈ પ્રેશર હોય કે બાબતે પણ તપાસ કરેલી હતી. પરંતુ તપાસ દરમિયાન તેમના વાલી અથવા તેમના સગા સંબંધી તરફથી કોઈ પણ પ્રકારનું એમને પ્રેશર હતું નહીં. એમણે જે પણ એમની ઈચ્છા પ્રમાણેનો અભ્યાસ કરવા માટે મોકલેલા હતા. પરંતુ આ કેસ ઉપરથી તમામ આણંદ જિલ્લાના તમામ નાગરિકોને, તમામ ખાસ કરીને વિદ્યાર્થીઓને વિનંતી છે કે આ કેસ ઉપરથી જાણવા મળેલું છે કે તમને જે કોઈ ઇસ્યુ હોય, તમે તમારે સ્વૈચ્છિક જે પણ કેરિયર અપનાવવા માંગતા હોય તો પોતાના વાલી સાથે, પોતાના સગાવાલા સાથે મુક્તપણે ચર્ચા કરો. ત્યાર પછી પણ જો તમારા વાલી કે વારસ કે તમારા સગા સંબંધી ના પાડતા હોય તો તમારા પ્રિન્સિપલ હોય કે બીજા કોઈ વાલી હોય એનો સંપર્ક કરીને પોતાની મનની ઈચ્છા પ્રમાણે કામ કરો. પરંતુ આ કિસ્સાની અંદર જે પ્રમાણે 7 મહિના પછી પોલીસને મિતને પોતાના પરિવાર સાથે મિલન કરાવેલ છે, તે તમામ કિસ્સામાં એવું શક્ય હોતું નથી. 7 મહિના પછી દિલ્હી, અમૃતસર એટલે કે પંજાબ અને રાજસ્થાન જેવા વિસ્તારમાં ગયા હોય અને પરત આવેલા હોય એ ખૂબ જ નસીબદાર હોય છે. પરંતુ આવો કોઈ પણ ઇસ્યુ હોય તો તાત્કાલિક પોતાના વાલી વારસોનો સંપર્ક કરી એમની સાથે મુક્તપણે ચર્ચા કરી અને પોતાની કેરિયર બનાવવા માટે અપીલ કરવામાં આવે છે.
અમિત કિશોરભાઈ સાવલિયા છે. હું સેમકોમ કોલેજમાં બીસીએના સેકન્ડ યરમાં સ્ટડી કરતો હતો. જ્યારે એક્ઝામ આવી ત્યારે થોડી મૂંઝવણના લીધે, થોડું અંદરને અંદર ગભરામણના લીધે મેં કોઈ અલગ ડિસિઝન લઈ લીધું, ઇન્ડિપેન્ડન્ટ થવાનું. તો મેં બહાર કામ શોધવાનું નક્કી કર્યું. તો
પછી શું કર્યું?
પછી મેં અંદર ગભરામણ, થોડા ટેન્શન લીધે પરિવારને જણાવવાનું જરૂરી ના સમજ્યું, તો મેં મારી ખુદના જ વિચારો લઈને મેં બહાર જતો રહેલો. બહાર 7 મહિના કોટા કામ કર્યું હોટલની અંદર. પછી મારા પપ્પાએ મને થોડો પોલીસનું ને એનું હેલ્પને લીધે હું મળી આવ્યો. અને ત્યાર પછી મારા પપ્પાને મેં વાત મારી અંદરની મૂંઝવણો જે હતી બધી જણાવી, ત્યારે હું રિલેક્સ છું. હું એક એવો સંદેશો આપું છું, દરેક સ્ટુડન્ટે તેમના પરિવાર જોડે રિલેક્સથી વાત કરવી જોઈએ. તેમના ફેમિલી તેમના બેસ્ટ ફ્રેન્ડ હોય છે.
મારું નામ કિશોરભાઈ સાવલિયા.
ઓકે, કેશવભાઈ, આપનો દીકરો જે 7 મહિના પહેલા ગુમ થયો હતો અને હવે મળ્યો છે, શું કહેશો?
એમાં સર એવું છે ને કે મારો દીકરો 9/5/2024 ગુમ થયો હતો. ત્યાર પછી વિદ્યાનગર પોલીસને અમે જાણ કરી અને ખૂબ મહેનત કરી, પણ કોઈ કડી મળતી નહોતી. બધી રીતે તપાસ કરી, દિલ્હી, અમૃતસર, પણ તોય ક્યાંય ભાળ નહોતી મળતી. એને મોબાઈલની કોઈ ડિટેલ નહોતી આવતી. પછી એક જ આધાર કાર્ડની લિંક આવી અને એની ઉપરથી અમે પોલીસને જાણ કરી કે ભાઈ આ આધાર કાર્ડ આવ્યું છે, એમાં એક નંબર હતા. એ નંબર ઉપરથી વિદ્યાનગર પોલીસે તપાસ કરી અને એનું લોકેશન કાઢ્યું અને એને કોટાથી મળી આવ્યો.
જે મળી આવ્યો તમારો દીકરો, બરાબર, તમે અન્ય લોકોને શું સલાહ આપશો આ ઘટના પરથી?
આ ઘટના ઉપરથી હું એ કહેવા માગું છું કે હર કોઈ ભારતના નાગરિકને ઈ કેવાયસી સરકારની યોજના છે એ ફરજિયાત કરવી જોઈએ. આનાથી આપણને આ રીતનો ફાયદો થાય.
કેવી રીતે ફાયદો થયો આ યોજનામાં?
ફાયદો એમ થયો કે બધાય પ્રયત્ન અમે કર્યા, મોબાઈલનું નેટવર્ક બધું, પણ એ બધું બંધ હતું. પણ આ એક ઈ કેવાયસીને હિસાબે આધાર કાર્ડ લિંક થયું અને અમને એ ડેટા એના મળ્યા, એટલે અમને ગોતવામાં સફળતા મળી.
માતા પિતાને શું સલાહ આપશો?
બધા માતા પિતાને કહું છું કે આપણું સંતાન ગમે ત્યાં કોલેજમાં કે બહાર ભણતું હોય તો સતત એના સંપર્કમાં રહેવું જોઈએ, અથવા એને ન ભણવાનું ફાવતું હોય તો એ પ્રમાણે એને આપણે સમજાવી અને જો ભણીએ કેમ હોય તો ભલે, ના ભણે તો એને કોઈ પણ જે એને રસ હોય એ વસ્તુ એને કરવા દેવી જોઈએ, તો આ વસ્તુ ના બને.